પ્રધાન ઇન્દુબેન શેઠ દ્વારા 8 ઓગસ્ટ 1955માં આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વડોદરાના પાદરા બીચ ધરાશાયી થવાની ગમખ્વાર દુર્ઘટના બાદ અમરેલી જિલ્લામાં 75 વર્ષ પહેલા બનેલા સ્ટેટ હાઈવે પરનો શેત્રુંજી નદી પરનો બ્રિજ ગમખ્વાર અકસ્માતની રાહ જોઈ રહ્યો હોવાની પ્રતીતિ વચ્ચે રિયાલિટી ચેક કરવામાં આવતા 1955માં મુંબઈ રાજ્યમાં જ્યારે અમરેલી આવતું ત્યારે તે વખતના પ્રધાન ઇન્દુબેન શેઠ દ્વારા 8 ઓગસ્ટ 1955માં આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો ને જર્જરિત બન્યો હોય ત્યારે તાકીદ આ બ્રિજની મરામત નહીં થાય તો પાલરા બીચ જેવી જ ગમખ્વાર દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સ્પષ્ટ જોવા મળી રહી છે.
ને લોકોની માગણી હોય એ પ્રમાણે મોટા નેતાઓ છે એની અપેક્ષા પૂરી કરે જ છે.
શું લાગે, આ બ્રિજ 75 વર્ષ તો થઈ ગયા અત્યારે?
75 વર્ષનો થઈ ગયો છે, પણ આ બ્રિજ જે 4-5 હતા એમાં ખૂબ મજબૂત બ્રિજ ગણાતો અને કંપની પણ સારી હતી જે બનાવવા વાળી. અત્યારે એવી કોઈ કંપની છે નહીં. 30 વર્ષમાં બ્રિજ બનાવેલા છે, એ પણ અત્યારે હાલમાં નીચા પડી ગયા છે.
અત્યારે સ્થિતિ શું છે?
અત્યારે સ્થિતિ તો બ્રિજ સારો છે, ખાલી કંપારી લે છે, આપણને એવો ભય લાગે દુર્ઘટના થાય, પણ એવું છે નહીં. પણ છતાંય બ્રિજની આયુષ્ય પૂરી થઈ ગઈ છે, તો નવો બ્રિજ બને એવી અમારી અપેક્ષા છે.
બહુ જૂનો બ્રિજ છે, મને ખ્યાલ છે ત્યાં સુધી ઘણા વર્ષો જૂનો બ્રિજ છે અને અત્યારે ખૂબ જર્જરિત હાલતમાં છે, સાંકડો છે. અત્યારના સમયમાં જે પ્રકાર રોડ રસ્તાઓ પહોળા થાય છે તેની કમ્પેરિઝનમાં પણ આ બ્રિજ પહોળો પણ થવો જોઈએ અને નવો પણ થવો જોઈએ, નકર આવતા દિવસોમાં કોઈ નવા જાનહાનિ થવાની, અકસ્માતો થવાની પણ પૂર્ણ સંભાવના છે. તેના માટે થઈને પણ તાત્કાલિક અસરથી તેને રિનોવેટ અથવા નવો પહોળો નવો બ્રિજ બનાવવો જોઈએ, નકર આવતા દિવસોમાં કોઈ પણ અકસ્માત થવાની સંભાવના છે.